રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના વેપારીઓ અને ખેડૂતો હાલ મૂંઝવણમાં મુકાયા છે અને આ મૂંઝવણનું કારણ છે સરકારે નિકાસ પરથી હટાવેલો પ્રતિબંધ. કારણ કે આ જાહેરાત અંગે સરકારે હજુ સુધી કોઈ નોટિફિકેશન બહાર નથી પાડ્યું અને જાહેરાતની અમલવારી પણ નથી કરવામાં આવી, જેથી ડુંગળીની નિકાસને લઈને ખેડૂતો અને વેપારીઓ અસમંજસમાં મુકાયા છે. વેપારીઓના જણાવ્યા મુજબ, નિકાસ અંગે સ્પષ્ટતા ન થતા ખેડૂતો પાસેથી ખરીદેલો માલ ગોડાઉનમાં પડ્યો છે. યોગ્ય સંકલનના અભાવે ડુંગળીનો ભાવ તળિયે જઈ રહ્યો છે. વેપારીઓએ ખેડૂતો પાસેથી ડુંગળી ખરીદી તો લીધી, પરંતુ હવે શું, તે એક મોટો પ્રશ્ન સર્જાયો છે. ત્યારે કોંગ્રેસ નેતાઓ સરકાર સામે આક્ષેપો કરી રહ્યા છે અને નિકાસબંધીને હટાવવાની જાહેરાતને લોલીપોપ સમાન ગણાવી રહ્યા છે.
સરકારશ્રી દ્વારા થોડા સમય પહેલાં ડુંગળીની નિકાસબંધી ઉઠાવી લેવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત માત્ર લોલીપોપ સમાન છે અને ખેડૂતો અને વેપારીઓ સાથે છેતરપિંડી સમાન છે. કારણ કે જાહેરાત કર્યા બાદ આજ દિન સુધી આ નિકાસબંધી અંગેનું જે ઉઠાવવાની વાત હતી એનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી, તે જેને કારણે ખેડૂતોનો માલ ખેતરની અંદર અને વેપારીઓનો માલ ગોડાઉનની અંદર પડ્યો છે, જે બગડવાની સ્થિતિમાં છે.
બહાર નિકાસ કરે સરકાર તો ખેડૂતને સારું રહે અને વેચવાવાળા વેપારીને સારું રહે. વેપારીઓને તકલીફ તો પડે જ ને. માલ લીધેલા પડ્યો, અહીંયા આવક ઘણી થાય પણ બહાર નિકાસ નથી એટલે શું કરવાનું? અમારા જેવા લીધેલા માલ પડ્યા છે, લ્યો વેચવાવાળાને.
કોર્ટની છૂટ આપેલી, નિકાસબંધી છૂટી કરેલી, એની જાહેરાત આવેલી છે, પણ એનું નોટિફિકેશન કોઈ વેપારી પાસે નથી આવેલું, એટલે અણસમજ જાજી છે વેપારીઓને. અને જ્યારે છૂટીનો એને નિકાલ કરવાની વાત કરી ત્યારે વેપારીઓએ ખેડૂતો પાસેથી માલ લઈ અને રાખેલા છે. એ માલનો નિકાલ કરવા માટે વેપારીઓને તાત્કાલિક અથવા તો એમ કે એક બે દિવસમાં રિલીઝનો નોટિફિકેશન આપે તો વેપારીઓના માલનું રિલીઝન થાય અને માલના પૈસા છૂટા થાય. અત્યારે વેપારીઓને અને ખેડૂતોને બંનેને અસમજ છે.